કાશ્મીરના પહેલગામની અંદર થયેલ આતંકી હુમલો એ ભારતના હૃદય ઉપર હુમલો છે. આ હુમલાની અંદર જે લોકોએ પોતાની જાતનું બલિદાન આપ્યું છે એ લોકોને મારી સાંત્વના પાઠવું છું. આ જાન ગંવાનાર લોકોમાંથી તમામ ધર્મ અને સમુદાયના લોકો છે, એમાં હિન્દુઓ પણ છે અને મુસ્લિમો પણ છે. એક બાજુ જ્યારે આતંકીઓ ધર્મ પૂછી અને મારી રહ્યા હતા ત્યારે બીજી બાજુ એને બચાવનાર પણ મુસ્લિમ સમુદાયના લોકો જ હતા. એટલે આપણે એ વાત ભૂલવી ન જોઈએ કે આપણે ભારતીયો બધા એક છીએ અને તમામ ભારતીયો આપણા એકબીજાના ભાઈ બહેન છીએ. અને કાશ્મીરની અંદર જે સહેલાણીઓ ફરવા માટે ત્યાં જઈ રહ્યા છે એમની સુરક્ષા માટે થઈ અને કડક પગલાં સરકારે ભરવા જોઈએ અને આવા આતંકવાદી કૃત્યો જે કરનાર સામે પારથી જે લોકો કરી રહ્યા છે એને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.